મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મેં આજે રંજીતભાઈના ઘરે રંજીતને લેવા. રંજીતભાઈ આવી ગયા છે. રંજીતભાઈ આવી ગયા છે, જઈએ છે હવે ઊંઝા કામે. લાવો ટિફિન લાવી આપણું જાણે તો. હેઠ તમ ફરી ગયો ભાઈ. રંજીતનો ભણો. મિત્રો, મેં કોમી રહ્યા હતા અને પેટ્રોલ થઈ રહ્યું છે એટલે બાઇક લઈ જવાનું છે આ ગાડીમાં. હા, બાઇક બધે ગાડી મેં બાઈક જવું હાલ ભૂઈ રાખ ચા તો ફાવ. હા, ભૂઈ રાખ.
અલે આમ રાજુ તો બોલો.
એટલે આમ ચા તો ફાવ ને. એ લાગે ને જાય ને.
રજા લાવો ફેરો તું.
એ ચોકડીથી તો ડાયરેક્ટ પ્લોટમાં જવાનું.
આ ચોકડી જાય, ચોકડી જાય, દોરીને લઈ જાઓ હવે.
કરવી કીધું જ ખરા ગાડી.
એ મેં ચોકડી કેટલી વાર લાગશે એમાં?
તો ટીપી તો લેતા આય.
એ બી લેતા.
અને વીડિયો કોલ
હવે વીડિયો મેળાવું હું.
ને ટાયર ફૂટી ગયો બે.
વાલા વીડિયો બનાવે.
બાઈક
આગળ મેં ટિફિન બોમ્બ બે.
આગળ
ટિફિન આગળ મેં
તું ભોપા વિડીયો વાળી.
લે પકડજે, લે હું બાઈક ચલાવું.
લે હે મોબાઈલ ના
જય માતાજી, લે ઉપાડજી રે. પાછળથી ઉપાડવું પડશે.
પેલા આગલું જ તરાવ.
હા. કે ઇંગલ હો લઈ દાદુ તા.
અલ્પેશ તો સાબુતી રાખ્યો ગજીરો. લે બંધ કરજે ને વિડીયો રહ્યો છે.
બંધ ને કર.
લે ટિફિન લીધો રે.
મેં આગળ.
જા.
પાછો અલ્પેશ
ના,
હવે તો બંધ કર.
આ તો યુટ્યુબમાં આવશે. એમાં દીપો યુટ્યુબ પર.
જા કાપા મેલી જ મારા આરામ ખબર હે. ના કેટલા ઉતાર્યા.
પછી બાઈક ઉતારી દીધું છે, જવું છે પેટ્રોલ પુરાવા. રંજીત ફોન કરે, ધનજીભાઈ ફોન તો કે કેટલા આયા કી.
તો હોય ચોકડી આવો પેટ્રોલ પંપે. ઓવા.
ચાલો મિત્રો, મેં કામે આવી ગયા છીએ અને કામ ચાલુ થઈ ગયું અને કાલનું અધૂરું કામ રણજીતભાઈ પૂરું કરે છે. રણજીતભાઈ લગાવે છે કાલનું અધૂરું કામ. ચલો મિત્રો, અમારા અહીંયા સ્ટાર લગાવવાનું ચાલુ. પાછળ જોઈ શકો તમે, સ્ટાર લાગી રહી. રણજીતભાઈ જોઈ, રણજીતભાઈ જેટલું કામ પતી ગયું. રણજીતભાઈ બાર એટલું લગાવે છે, બતાવી દો તમને કેટલું કામ કર્યું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા રણજીતભાઈ આટલું કામ કર્યું છે. હવે બે પગથિયાં લગાવવાનું બાકી છે, એટલા કામ પતી જશે. હવે રોમો રોમો જોશે, ચાલે ચાલે ના તાના મસ્ત લગાવવાનું ચાલુ થશે. તો હલો ગાઈઝ, અમારા ખાવાનો ટાઈમ થઈ ગયો છે હવે, એટલે સાઈઝ પણ લઈ આવ્યા છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં તો ખાવાનું ખબર પડતી નહીં.
હા, તમને જ ખાવાની ખબર પડે અમને.
ટાઈમ થાય તો રોમોને કોમ કરે, એની કીધા જમી લઈએ, જમીન કોમ થાય, પણ કોમ જ કરે જવાનું. આપો તો ટાઈમ થાય, ખાઈ લઈએ. ચલો ખાને કે લીએ.
તો હા, જોઈ.
તો વાના જો ને બોલે તો તો હાથ પગ ધોઈને જમી લઈએ. ચલો મિત્રો, અમે ખાવા બેસી ગયા છીએ, જમી લઈએ હવે. જમવાનો ટાઈમ આવી ગયો છે. આવો, અમે કોઈ બોલ્યા નહીં. મિત્રો, તમારે જમવું તો આવી જાઓ. મસ્ત ટીકમાં ખાઈને મજા આવે. તમે જમી લઈએ,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જમીને મળીએ. ચલો મિત્રો, અમે જઈએ ધનજીભાઈના ઘેર. એમનું ઘર બદલવાનું હોય, જગ્યા બદલવાની ઘરની. અમે ત્રણ જણા જઈ ગયા ધનજીભાઈના ઘેર.
મિત્રો, આવી ગયા ધનજીભાઈના ઘેર. આ રહ્યું ધનજીભાઈનું ઘર, જે ભાડા પર રહ્યા. અહીંયાથી લઈને અહીંયા જવાનું છે.
જાય ઉપરથી અંબાજી, અહીંયાથી અહીંયા કરે. ઉપર જાય પેલું લેવાય ભૂના જમો કોક.
ફાઇનલ ગયા તમે રંજીત ધનજીભાઈનો સામાન તો રાખી દીધો ધર. હવે પેલા ઘરથી આ ઘર ખાલી કરી દીધો, સામાન આવી ગયો બધું. હવે બેઠા છીએ. હવે હવે હું ચાલે આવજો, ચા પીને જઈએ છીએ સાઈડ ઉપર કોમ ચાલુ કરવા. રંજીત મસ્ત ટાઈમ કરે. મોજા પહેર દે, મોજા પહેર દે, ચશ્મા પહેર દે. અં- અંદર લે, અંદર ટોપર અંદર. હા, એટલે મોજા પહેર લેગા દે. બે શબ્દો કર.
ફોટો પર વીડિયો બનાવેગા है ગોગો.
તો હેલો મિત્રો, આવી ગયા છે ઘરે. મેં હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે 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 ખાવું છે, ખાઈ લઈએ હવે. तो गाइस, मिलते हैं अपने कल के नए व्लॉग में। तब तक लाइक करें, शेयर करिए, सब्सक्राइब कीजिए, वीडियो को एंजॉय करिए। Bye bye.